નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ ડોડિયા કૃષિ બલરામમાં તમારું સ્વાગત કરું છું. હવે આજનો આપણો ટોપિક છે જમીન ચકાસણી એટલે કે soil sampling. જમીનનું આપણે નિદાન કરવાનું છે કે તેમાં કયા કયા પોષક તત્વો ઘટે છે, તે મુજબ આપણે આગળનું ખાતર વાતર નાખીએ તો ઉત્પાદનમાં વધારો થઈ શકે. તો જમીન ચકાસણીનું શું મહત્વ છે ખેતીમાં તે આજના વિડીયોમાં જોઈશું. જમીન ચકાસણી દ્વારા કયા કયા પોષક તત્વોનું તમે નિદાન કરી શકો, બીજું શું શું જાણી શકો, જમીનની pH તમે જાણી શકો છો, તેમાં ક્ષારનું પ્રમાણ કેટલું છે તે જાણી શકો છો અને એ મુજબ વ્યવસ્થિત તેમાં કયા કયા ખાતરો નાખવા, કયા કયા પોષક તત્વો, કયા કયા સૂક્ષ્મ તત્વોની જરૂર છે તેને તે નાખવા અને તેની જે પાકની વૃદ્ધિ ઉપર શું અસર પડે છે અને તમારી જમીનની તાસીર શું છે તેના મુજબ તેને શું સારવારની જરૂર છે તે તમે જાણી શકો. તે તમામ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો જમીન ચકાસણી એટલે શું? પહેલાં તો જે છોડ હોય છે તેને 17 પ્રકારના પોષક તત્વોની જરૂર હોય છે તેનું જીવન ચક્ર પૂર્ણ કરવામાં. હવે આમાંથી એક પણ પોષક તત્વ જો તેને ના મળે તો તેનું જીવન ચક્ર અધૂરું રહે છે અને ઉત્પાદન આપણે છેવટે આપણા પાકમાં જોઈએ તો તે ઓછું મળે છે. તો તે આપણી જમીનમાં કયા કયા પોષક તત્વો છે, કયા કયા પોષક તત્વો નથી, કયા પોષક તત્વોની ઉણપ છે, ત્યાં જે પોષક તત્વોની ઉણપ છે તે જાણવા માટે જમીન ચકાસણી કરવામાં આવે છે. જમીન ચકાસણી જમીનનો એક નમૂનો લેવામાં આવે છે અને તે નમૂનાને લેબમાં તેનું નિદાન કરી અને જમીન ચકાસણી કરવામાં આવે છે, જેથી આપણી જમીનમાં કયા પોષક તત્વોની ઉણપ છે તે જાણી શકાય અને એ પોષક તત્વો આપણા પાકને બહારથી આપણે ખાતર સ્વરૂપે અથવા તો કોઈ પણ સ્પ્રે સ્વરૂપે જો આપીએ તો આપણું ઉત્પાદન વધારી શકાય. જો કયા પોષક તત્વોની ઉણપ હોય તે જ પોષક તત્વો જો આપીએ તો આપણે ખાતરનો જે આડોઅવળો વ્યય થાય, આપણે આડાઅવળા જે ખાતર વધારાના નાખીએ, જે જરૂર નથી તે પણ નાખીએ, તેથી જમીનને દૂષિત થતી પણ અટકાવી શકાય અને જેની જરૂર છે તે આપીએ અને આપણે ઉત્પાદન પણ વધારી શકાય. આ સિવાય જમીનમાં ક્ષારોનું પ્રમાણ કેટલું છે, અમુક અમુક જમીન લવણીય હોય છે તો ક્ષારોનું પ્રમાણ જો જમીનમાં ક્ષારતા વધારે હોય તો તે જાણી શકાય, તે મુજબ વ્યવસ્થિત પગલાં લઈ શકાય અને શું શું કરવું તેને ઘટાડવા માટે અથવા તો જમીન સુધારવા માટે તે એક પગલું લઈ શકાય. આ સિવાય જમીનની pH જાણી શકાય. pH જે છે તેનો પણ પાકના ઉત્પાદનમાં અને જે છોડની વૃદ્ધિમાં ખૂબ મહત્ત્વનો એક ભાગ રહેલો હોય છે. તો આ એક પીએચનું તમારા જમીનમાં પ્રમાણ કેટલું છે તે પણ જાણી શકાય. તો આ થયું જમીન ચકાસણી. હવે જમીન ચકાસણીનું હું તમને ઉદાહરણ આપું કઈ રીતના હોય છે. ઉદાહરણ તરીકે આપણે જ જો માંદા પડીએ અને ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર સૌપ્રથમ શું કરે તો કે આપણો રિપોર્ટ કરે છે, આપણે શું પ્રોબ્લેમ છે તે ચેક કરે છે, કયું વિટામિનની ખામી છે કે આ પોષક તત્વોની ખામી છે, આપણા શરીરમાં શું ઘટે છે, હિમોગ્લોબિન ઘટે છે, આ તે મુજબ દવા આપે છે. તો રિપોર્ટ મુજબ દવા આપે છે અને આપણા શરીરને સારું થઈ જાય છે. હવે આ જ રીતે હું તમને બીજું ઉદાહરણ આપું તો જ્યારે આપણી સગાઈ કે આપણા લગ્ન કરીએ ત્યારે આપણે અથવા છોકરો અથવા છોકરી જોવા જઈએ તો કેમ આપણે જ્યાં છેડા અડે જ્યાં છેડા અડાડી અને તેના વિશે તમામ માહિતી મેળવીએ છીએ અને પછી જ આપણો જે સંબંધ છે પ્રસ્થાપિત કરીએ છીએ. તેવી જ રીતે જમીન ચકાસણીમાં પણ જો કોઈ પાક તમે વાવો એ પહેલાં તમે જમીનની ચકાસણી કરાવો તો તમને ખબર પડે કે આ પોષક તત્વોની તેમાં જરૂર છે, કે આ પોષક તત્વો તેમાં વધારે પ્રમાણમાં છે અને જરૂર હોય તે જ પોષક તત્વ એ મુજબ તમે ખાતરોનું સિલેક્શન કરો કે કયા ખાતર નાખવા તો તમારે જે પાકની વૃદ્ધિ સારામાં સારી કરી શકો અને સારામાં સારું ઉત્પાદન એક મેળવી શકો.
હવે જમીન ચકાસણી કરવા માટે જમીનનો એક પહેલાં તો નમૂનો લેવો પડે છે અને તે લેબમાં દેવો પડે છે. જે જમીન ચકાસણી કરતી લેબ હોય તેમાં નમૂનો કેવી રીતના લેવો એની પદ્ધતિ હું તમને શીખવાડું. હવે 3 વીઘા જમીન હોય તેમાંથી જનરલી એક નમૂનો લેવામાં આવે છે, 3થી 3.5 વીઘા જમીન. એટલે દાખલા તરીકે તમારે 6 વીઘા જમીન છે તો તેમાં તેને તમારે 3-3 વીઘાના બે ભાગમાં વેચી લેવાની અને બંનેમાંથી એક એક નમૂનો લઈ લેવાનો. હવે ધારો કે 3 વીઘામાંથી નમૂનો લેવો તો સૌપ્રથમ નમૂનો લેવા માટે તમારે પાવડો અથવા તો કોદાળી અથવા તો બીજા કોઈ સાધનનો ઉપયોગ કરવાનો કે જેનાથી તમે માટી લઈ શકો અને ખાડો વ્યવસ્થિત ખોદી શકો. હવે જ્યાંથી તમારે નમૂનો લેવાનો હોય, ધારો કે અહીંથી તમારે નમૂનો લેવાનો હોય તો અહીં પહેલાં અડધા ફૂટ જેટલો ખાડો કરવાનો છે જમીનમાં, અને અડધા ફૂટના ખાડા પછી તમારે ત્યાંથી માટી લેવાની છે. અને ટોટલ આવા 4થી 5 ખાડા 3 વીઘાના અંતરાલમાં કરવાના છે, વ્યવસ્થિત એકબીજામાં અંતર જળવાઈ રહે એવું. ફોર એક્ઝામ્પલ વચ્ચે એક ખાડો કર્યો તો એક એનાથી થોડોક દૂર અલગ અલગ ખૂણેથી એવી રીતના 4થી 5 ખાડા 3 વીઘામાંથી કરી અડધા અડધા ફૂટના, અને તેમાંથી થોડી થોડી માટી લઈ અને બધાને મિક્સ કરી વ્યવસ્થિત, અને જે ફાઇનલ તમારું સેમ્પલ છે એ અડધા કિલોનું રહે, 500 ગ્રામનું, એવી રીતના રાખવાનું. ધારો કે તમે 5 જગ્યાથી માટી લીધી 1.5 કિલો જેટલી થઈ અથવા તો 1 કિલો જેટલી થઈ, તેને વ્યવસ્થિત મિક્સ કરી અને ફાઇનલ સેમ્પલ તમારે અડધો કિલો જ રાખવાનું છે, બાકીની વધારાની છે કાઢી નાખવાની. અને તે છે તમારે જે લેબિંગ જે ટેસ્ટિંગ laboratery હોય, જે ચેકિંગ કરતું હોય ત્યારે તે જમા કરાવી દેવાનું છે. એટલે તે તમારા જે સેમ્પલ્સ હોય તેમાં કયા કયા પોષક તત્વો ઘટે છે તથા બીજા અમુક માપદંડો છે તે ચેક કરી આપે છે. હવે જમીન ચકાસણીથી તમે નાઇટ્રોજન, ફોસ્ફરસ છે, પોટાશ છે, સલ્ફર છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે તથા તમામ પ્રકારના જે સૂક્ષ્મ પોષક તત્વો છે, લોહ તત્વ છે, મેંગેનીઝ છે, પછી આપણે મોલિબ્ડેનમ છે, પછી ઝીંક છે, તેનું પ્રમાણ તમે માપી શકો. હવે આમ કરવાથી શું થાય, યોગ્ય પોષક તત્વોની તમને ખબર હોય કે આ ઘટે તો તમે એ જ નાખો તો તમારા ખાતરનો વ્યય પણ બચે છે અને પાકને પણ તે મળી રહે છે. હવે ધારો કે તમારા પાકને સલ્ફર ઘટતું હોય ને જે પાકનો જે છોડ છે એના પાન પીળા પડી ગયા હોય, તમે નાઇટ્રોજન ઝીકાઝીક કરો તો તેનો કોઈ ફાયદો નથી. એવી જ રીતે નાઇટ્રોજન ઘટતું હોય અને સલ્ફર ઝીકાઝીક કરો તો એનો કોઈ ફાયદો નથી. આમ જો જોઈએ તો મગફળીનો પાક તમે લઈ લ્યો, હવે એમાં પાન પીળા પડે, એમાં આયરન લોહ તત્વની ઉણપ હોઈ શકે અને સલ્ફરની ઉણપ હોઈ શકે. તો તમને જો ખબર હોય કે આમાં લોહ તત્વ ઘટે છે તો તમે લોહ તત્વનો સ્પ્રે કરો તો તેને જમીન તેને લોહ તત્વ મળી જાય છે અને તેનો પાકની વૃદ્ધિ આરામથી થાય છે. પણ તમે લોહ તત્વની જગ્યાએ સલ્ફર આપો તો જે એને લોહ તત્વ ઘટે છે તે મેળવી શકતું નથી અને ઉત્પાદનમાં છેલ્લે ઘટાડો આવે છે. તેથી જે ઘટે છે તે દો તમે તો તેને વ્યવસ્થિત પાકની વૃદ્ધિ કરવામાં એક ફાયદો થાય છે. તમને પણ આપણે પણ જ્યારે ભૂખ લાગે ત્યારે ખોરાક ખાઈએ છીએ અને તરસ લાગે ત્યારે પાણી પીએ છીએ. ભૂખ લાગે ત્યારે પાણી પીતા નથી અને તરસ લાગે ત્યારે ખોરાક ખાતા નથી. આવી જ રીતે પાકમાં પણ એમ હોય છે, જ્યારે એને અમુક જેને જરૂર હોય જે પોષક તત્વોની અને જમીનમાં જે ના હોય તે જો દેવામાં આવે તો વધારે ફાયદો કરે છે. તેથી જમીનની ચકાસણી દ્વારા આપણે ખબર પડે છે કે કયા પોષક તત્વોની જરૂર છે અને કયા પોષક તત્વો આપવા જોઈએ. હવે નાઇટ્રોજનની ઉણપ હોય તો જનરલી પાક છે એ પીળા, એના પાંદડા પીળા પડી જાય છે, વૃદ્ધિ એટલો બધી વાનસ્પતિક તબક્કો થતો નથી. ફોસ્ફરસની ઉણપમાં છે તે ઉગાવનો દર ઘટે છે. પોટાશમાં છે તો અમુક ફ્લાવરિંગ ઓછું આવે છે, પછી સલ્ફરમાં પાંદડા પીળા પડે છે, હાઇટ નાની રહી જાય છે. મેગ્નેશિયમમાં તથા કેલ્શિયમમાં, ખાસ કરીને મગફળીમાં જોઈએ તો કેલ્શિયમમાં છે તે એના ડોડવાની ક્વોલિટી ઘટે છે. મેગ્નેશિયમ પણ એક ક્લોરોફિલ બનાવવા માટે મહત્ત્વનો રોલ ભજવે છે. મેગ્નેશિયમની ઉણપ જો કપાસમાં હોય તો કપાસના પાન છે તે લાલ થઈ જાય છે. સૌરાષ્ટ્રમાં વધારે પડતું જોવા મળે છે કે કપાસના પાન લાલ થઈ જાય છે. તો તમને ખબર હોય કે આ મેગ્નેશિયમની ઉણપના કારણે છે, તો તમે ખાતર આપો મેગ્નેશિયમ સલ્ફેટ અને તો તે તમે રિકવરી લઈ શકો. આવી જ રીતે જે જે પોષક તત્વો ખાસ કરીને હાલ છે, હાલની જે જમીન છે, આપણે જમીન તેમાં અમુક પોષક તત્વોની ઉણપ વધતી જાય છે, જેમ કે સલ્ફર છે, ઝીંક છે. તો તમે નિદાન કરાવો તમારી જમીનનું તો તમને ખબર પડે. ધારો કે ઝીંક અને સલ્ફર આ બેની ઉણપ છે તો તમને ખબર પડે કે તમારે ઝીંક સલ્ફેટ ખાતર આપવાનું છે, જેથી તેમાંથી ઝીંક પણ મળી જાય અને સલ્ફર પણ મળી જાય. આ રીતે જે ઘટતું હોય તે આપો તો વધારે પડતું તમને ફાયદો કરે. પણ જે ઘટતું નથી, ધારો કે તમારે પોટાશ દેવાનું છે અથવા તો ઝીંક દેવાનું છે અને તમે યુરિયા દીધાદીધ કરો તો તેનો ફાયદો થતો નથી છોડને, અમુક આમ નુકસાન જાય છે. હવે તમે જમીન ચકાસણી ક્યાં ક્યાં કરી શકો? એક તો જે કૃષિ યુનિવર્સિટી છે તમારી આસપાસની, જેમ કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે, તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તથા બીજી જે કૃષિ યુનિવર્સિટી છે તમારી આજુબાજુની, ત્યાં તમે જમીન ચકાસણી કરાવી શકો. આ સિવાય અમુક પ્રાઇવેટ જે laboratery, પ્રાઇવેટ જે સંસ્થા હોય તે કરતી હોય તો ત્યાં કરાવી શકો. અમુક મોટી મોટી માર્કેટિંગ યાર્ડ છે, એપીએમસી છે, અમુક અમુક તે soil sampling કરાવતી હોય તો ત્યાં તમે કરી શકો છો. તો આવી રીતના તમે જમીનનું નિદાન કરાવી અને સારો એવો ઉત્પાદન મેળવી શકો છો અને સારી ખેતી પદ્ધતિ અપનાવી શકો છો. આભાર.